ને રામ રામ,
જય શ્રી રામ.
જય માતાજી.
ક્યાં કોઈ આવ્યું જ નથી આમાં. જય શ્રી રામ જય શ્રી રામ કરે.
હાલે
હવે આવશે અંતે એમ. હોઈ જા બા, હોઈ જા. બે જ ગાડી નાખ, બીજી બધી જવા દે. હોઈ ગયા. હારી નો સીન આવે, હારી નાખી.
ગોપાલ ક્યાં ભાગી ગયો ને?
એરિયા.
રાહુલ રાહુલ બરાબર.
ફોટો પાડ લે, મોઈ ગયા ફોટો પાડ તો આજે મોઈ ગયા ફોટો પાડ.
હાલો, કપડા નવા નથી પહેરવા?
હલે ફોટો પાડો.
આવું નથી ભેગું કા?
ખીચા માત્ર
મને લઈ જઈશ કઈ કઈ જવાનું?
હલો, હવે મારો વિડીયો ઉતારી દેજે.
હલો, એ વિડીયો ઉતારી દે મારો.
હા, હેલો. હા, ના ના, હાચું કા.
કેમાં પડી? આમાં બ્લર થઈ જાય છે.
આમાં લા, આમાં આવતો
બે ગાડીના હાલ લેવાય ને, કેમ ગયો છે?
હવે આગળ જા. હવે ઓલું પાડે ઉપર.
બે જણા આવ્યા હતા, પછી પાછું કયું હોય.
ભરખા ભરખા હતા નથી, તને લોકેશન કાઢી દે.
હલાવતો રહી જાય બાજુ મળ્યું. ફોન હલાવતો રહીશ ને એટલે આવતા રહે અહીંયા બાજુ.
રોધે જ નાખો એને.
વિડીયો ઉતારી દે.
હાલ કામ.
બધે વચમાં.
નહીં આવે. અરે.
શું લખ્યું?
નહીં ઉડે, નહીં ઉડે, નહીં ઉડે.
તારો કાલો નથી રાખો છે.
હાલો.
આજે બધા બ્લેક જ લઈ આવ્યો.
અરે મારામાં
નવા વર્ષના રામ સીતારામ,
કોકને બોલે.
આ બાજુ દ્યો.
વાલીમાં જય માતાજી.
અરે હાલે તો
વન સાઈડ, વન સાઈડ, એક જ હાલે.
ભલે ને અમારી મસ્તી નો આવજો, હું લેફ્ટ આવી ગઈ છે.
જય માતાજી.
ના, મેં બ્લેક જ
લાઈક કરો.
તો બ્લેક કેમ કાઢ નહીં?
ભાવી કે બ્લેક કાર્ડ નાખો, વ્હાઈટ પહેરી દે. લાવ વ્હાઈટ પહેર.
બધા પે
હું વ્હાઈટ પહેરો શર્ટ.
રાહુલે પહેર્યો એવો મંગાવ્યો શર્ટ.
આયો.
રાહુલે પહેર્યો એવો મંગાવ્યો.
ઘણું કામ ભલા, ઘણું કામ ભલા.
એ અહીંનો નથી,
ઘણું કામ ભલા.
વિરમ ગામનો હે. વિરમ ગામ આમ
લાઈક કરો મિત્રો, લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો.
વિરમ ગામનો શર્ટ રાહુલે પહેર્યો,
જય માતાજી.
કલકત્તાનો હે.
જો અટાણે ફોટા પાડવાનું કામ ચાલી રહ્યું છે.
હે મોહિત્યા, આ જોડી આખી કલકત્તાની હે કા?
હેપી દિવાળી.
બાકી લાગે ને હવે કપડા લેવા જઈએ તો હરખા જવાની. તમે જો આમ આમ ને આમ.
સમજી, આ વખતના બે એક જ લીધા લાગે, બે આઈ ગયા લાગે.
જ્યારે જાય ત્યારે બે જોડી લીધી એક ની હારે બબે બબે.
હવે મસાલો બનાવવાનું ચાલુ થઈ ગયું છે. શું કરે? મસાલો બનાવે.
દિવાળી
અમારો સાંગા રેડી.
લેકના હે કોણ? હાલો વાલીમાં. જય માતાજી. પાંચ લગ્નમાં તૈયાર થઈ જાય તો રાજુભાઈ કે પાછું તમારો વારો હો.
આઈનો
ના, કઈડે નહીં, કઈડે નહીં, કઈ કઈડે.
હેલો મિત્રો, પચીસ જણા જોડાઈ ગયા છે, સિત્યાવીસ જણા જોડાઈ ગયા છે. લાઈક કરો.
<laughs> ઓ ગયો અર્જુનભાઈ.
ચા બનાવે છે.
ઓય, ક્યાં જાસ? હે હા, આવે જો હજુ.
બગાડી નાખે લે, મારી દીકરીથી વધારે હું. હે, લાવ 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 લાવ, હું ફોટો પાડી લાવ એક. મારો તો એ તમારી સામે છે, મારો તો એક ફોટો પાડો.
હાલો પપ્પા, આવી જાઓ આપણે બે.
હવે લાઈ કરે મારો ફોટો, માઈ ગઈ બધે. અમારો અમારો ફોટો લાઈ કર. પેલા ભાઈનો ફોટો પાડી દે.
હવે આ બાજુ જો.
હાલો મિત્રો, તેત્રીસ જણા જોડાઈ ગયા છે. લાઈવ કરો, લાઈવ લાઈક કરો.
ક્યાં ગયો ફોટો પાડવા વાળો?
કાં ફોટો ભાઈ?
એ ફોટા તો વાં પાડે છે, આ તો લાઈવ ચાલુ છે.
એ જાઓ દે.
તો મિત્રો લાઈક કરો, તેત્રીસ જણા જોડાઈ ગયા છે. ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
પિંજરા ભલે ને એ આપણે એક જ છે બધા.
તમા ફોટો પાડ્યો મારો.
ફોટો તો વાં પાડે છે,
હવે આ લાય અમારો ઉતાર
એ
અમારે તો લાઈવ ચાલુ છે યુટ્યુબ.
કઈ દે દે, રોટલી દે દે, લાવી જાય.
હાલો મિત્રો, ઓગણચાલીસ જણા જોડાઈ ગયા છે લાઈવ. ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો.
જો આમ જો, કાનાનો આવી જાવ છે કે તો
મિત્રો લાઈક કરો.
પાડો. અરે આમ જો, એ વાંચો રાહુલ કાકા, આમ
બે જ ગાડીનો, બે જ ગાડી.
મિત્રો એકતાલીસ જણા જોડાઈ ગયા છે.
આમ જો રાહુલ કાકા,
વિડીયોને લાઈક કરો, લાઈક કરો.
જો આમ, આ જો રાહુલ કાકા, આમ જો આમ
લાઈ દઈએ આમ પછી અમને દેખાય.
ઈ તો માં જોવાય જોવાઈ જાય યુટ્યુબમાં ડાયરેક્ટ.
રાહુલ પાડતો રાહુલ હજી
બા બા બા.
રાહુલ હજી ફોટો પાડતો આપણે. ભલે ના આવે બહાર.
હું યા.
હાલો, અમારો એક ફોટો પાડ દે.
હાલો મિત્રો, બાવન જણા આવી ગયા છે. લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.
જોજો
DHARMESH THAKOR OFFICIAL.
લે તો કે દે મને.
હાલો મિત્રો,
પણ દુકાને છે એમ.
લઈ લો હાથ, સાપ દબાવવાનું થાય તે હો.
એ
ઉભા રહેજો.
પડી ગયા
હાલો.
ઉપર જો, હાથ લઈ લો.
જય માતાજી બધાને, હેપી ન્યુ યર, સાલ મુબારક, નવા વર્ષના રામ રામ.
અરે કાનો ક્યાં ઉપર? કાનો કાનો ક્યાં વહી ગયો? હે, ઉપર કાનો.
મિત્રો લાઈક કરો.
ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો. લાઈક લાઈવ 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 મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો. મિત્રો, લાઈક કરો.
હાલ્યો આજુભાઈ, લાઈક કરો, ફોલો કરો.
હા, ચશ્મા કોના છે?
તાર પપ્પા ગયા? એ ભગવાન.
કેના ફોટો? બધા ફોટા પાડી પાડીને થાકી ગયા લાગે.
હા, પાંચથી પાંચ. ગાડી બંધ થઈ ગઈ.
હલો મિત્રો, લાઈક કરો. જય માતાજી. લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો.
બોલો, ચશ્મા લઈ ગયો.
કોણ? હા, કે ગયો?
સીધ ગયો, દુકાને ગયો, આવે હમણાં.
હા, આ પૈરા આવે.
હલો મિત્રો, લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી. સાલ મુબારક, નવા વર્ષના હેપી દિવાળી.
આ ધવભાઈ, આમ આઈને આવજો ઘડીક વાર.
લાઈવ લાઈવ
હવે તો મારી ગાડી હું લઈ જાય આજે. ના ના, જો પપ્પા, હું ગાડી મારે જ આવવું છે. હા,
એટીએમ તો હું લેતો જ આવું.
હોય ગયો, હોય ગયો.
ના, ફોટા નથી પાડવા હવે. હું હવે રજા લઉં હવે.
પછી મામાને ઘરે જ જાય, પછી પાછો હમણાં વહી આવીશ.
કેમાં?
હાલ.
કેટીએમ માં તો ગાભો મારેલો જ છે.
ચેનલને લાઈક કરો, શેર કરો.
પેલા તું ગાડી લે,
ધવભાઈ, આ
છપ્પન જણા જોડાઈ ગયા
મને
ધવભાઈ હવે
છે
આ ગાડી લઈ લે, પછી મને નવરો થાય ને ત્યારે કીધું.
મિત્રો, છપ્પન જણા જોડાઈ ગયા છે. લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો.
ધવભાઈ વચમાં આવી ગયો, ફોટો પડી ગયો. જો,
હલો મિત્રો, ચેનલને લાઈક કરો,
ક્યારે આવશું તમે ભૂલી જાવ. એ બુલેટ પડ્યું, બુલેટ લેતા જાઓ.
સપોર્ટ કરો, સપોર્ટ કરો ચેનલને આપણી DHARMESH THAKOR OFFICIAL.
હા હા, ઘરે લઈ લે ને, ઘરે ને મામા ઘરે જઈશ.
ભૂલ મારી દીધી, છપ્પન જણા હતા હોય રાંગારાડી એક દઈ ઓલી પોસ્ટ મારી દે તે દિવાળી. શું કરવાનું? આપણી ચેનલને
હું કે
લાઈક કરો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
દિવાળીની હાર્દિક
DHARMESH THAKOR OFFICIAL.
આવી જાય DHARMESH Thakor.
બુલેટ લેતા જાવ ને ગોપાલભાઈ ને કે
હા, ચાલે હે.
બુલેટ લેતા જાવ ને.
બુલેટ તો જોશે અમારે.
હવે બોલે તો આ પૈસા
સાઠ જણા આવી ગયા આદિ, સાઠ સાઠ જણાને આપણા મિત્રોને કહી દ્યો દેવાની નથી, બધી ઘરની જ ગાડી છે.
જા, આ દેવાની, આ લાખમાં દેવાની, ઓલી બે લાખમાં દેવાની.
આપણે આપણી ચેનલને લાઈક કરો, ફોલો કરો, શેર કરો.
ને ઘટે તો જો આ ફૂલ લઈ જાય ગાડી.
ઘટે તો આદીને લઈ જાજો.
હા, આદિને દઈ દેવો, આપણે ગાડી નથી દેવી.
રાહુલ, ઓલા ફોટા કેમાં પડ્યા?
હા,
રાહુલ રેડી થઈ ગયો હે ભાઈ કેટીએમ લઈને જવા માટે.
પાટલામાં તોડી નાખ, તૂટી ગઈ બોલ, તોડી નાખ, ધુઆ લઈ ગયા. ના દીદી, કોણ અર્જુન હતો?
રેડી થઈ ગયા છે ભાઈ. હાલો ભાઈ, ફોટા પડી ગયા હોય તો આમ ઉતરી જા હવે. અરે ફોટા પડી ગયા હોય તો ઘરે વયો જા.
ગાડી જ લેતો જાવ. તમે હું વિડીયો ઉતારો?
હાલો ફોટા પડી ગયા, ઘરે વયો જા. હાલો ઘરે જાઓ.
બાકી ગાડી જ લેતો જાવ.
હાલો મિત્રો, ઓગણસાઠ જણા જોડાઈ ગયા છે. લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. આપણી DHARMESH THAKOR OFFICIAL ચેનલને સપોર્ટ કરો મિત્રો. ઓગણસાઠ જણા જોડાઈ ગયા છે મિત્રો લાઈવ. એકદમ ગાડીના નજારા, બધા ફોટા પાડે છે. સાંગા રેડી ને સારું બોલતા આવડે. સાંગા રેડી કંઈક બોલી દે આપણું, આપણી ચેનલ કેમ છે
અત્યારે કાંઈ નથી બોલો, અત્યારે કમ્પ્લીટ છે અમે.
એવું.
દિવાળીનું હાર્દિક શુભના. પેલા એક જણા હે ભાઈ
હાલો મિત્રો, પિચોતેર જણા જોડાઈ ગયા છે. લાઈક કરો ચેનલને.
પીછે છે જો, કેટલા જણા જોવે?
પિચોતેર જણા.
આ બુલેટ બુલેટ
હલો મિત્રો,
આ ઈ ઈકો લઈને આવે છે.
ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો આપણી ચેનલને.
રાહુલ શું કરશે?
હા, ગાડી જેવા લેવા જેવું હોન્ડા.
ઓય મારે એકાદી ગાડી જોઈ હો.
તારે હાલીને આવવાનું.
બીજી ગાડી લઈ, હજી એક ગાડી જોવે તમારા
લાવો કેટીએમ ચાવી કે
બુલેટ આપણે લઈ જાવ. કેટીએમ લઈ જાવી, કેટીએમ લઈ જાવી, કેટીએમ તો આવો કાકા લઈ જઈએ.
મારું વાય પાછું
કોણ બોલાવે? આવું
ફરી જાય.
એમ તો અહીંયા
લાવ જાવી લો. ચાલે, તું લેતો ચાલે.
હાલે, એમને લાઈટ ચાલુ રાખતો, ફોન બહુ જાજો ન હલાવતો. આમાં કઈ હરી ન કરતો ડિસ્પ્લેમાં, આમનું ખાલી ફેરવતો રહી.
તમે બુલેટ લઈને જાવ? હા, તો ઈકો લઈને નથી જતા, બધાને લઈ જવા નથી તો બધાને નથી લઈ જવાના. એમાં દશામાન મંદિર.
લઈ જવાના, પછી પછી બુલેટ લઈ જાય.
હા, પછી બુલેટ લઈ જાજો. અત્યારે તો હું સાફ કરી નાખીશ. આવજો, મેં કીધું.
હરખો કાબુ મારા,
હા, એ મેં કીધું, મેં કીધું, મેં મારી દીધો.
હરખો કાબુ માર, દૂર નો રહી ગયો, દૂર નો રહી ગયો મારા કાબુ.
હા, તમે શું લઈને આવું?
ક્યાંય ક્યાંય દૂર નો રહી ગયો.
કાંઈ પૂછો કયો ને, ગાડી લઈ જાય પછી કે પછી કયો તમે ગાડી
દારૂ ના લઈ જાય તો
તો આ પૈડી તો આ પૈડી એમ કહો, ન હોય તો અલગ વાત છે.
તો ભલે ને લઈ ગયો.
ક્યાંય નથી જતો. જાય જાને તું અત્યારે
મળે જા જા જા.
તો તું મોહિત લેતા જાવ મારા વાળી.
મારે એ નથી જવું. બુલેટ કાઢું. તું બુલેટ લેતો જા, કેટીએમ લાવ મને.
એવું કે મારે વીડિયો ઉતારવા જાવ.
લાવ કે પછી ઉતારીએ તો ગોપાલભાઈ
અત્યારે જવા જ છું પણ હું.
ગાડી લઈ લો, પછી લઈ લઈએ.
બરાબર, ફોટો
ફોટો પાડ્યો છે.
મનસુખભાઈ.
કયું ન કહું, મેં કીધું હાલો જઈ આવી, તો કે ના, મામા ની નીકળી જાય.
શું કે સારું ને?
હા.
હા,
આજે હાર પહેરાવ્યા કા તમારે રહેજો.
આલ્યો, હું બજારમાં જાઉં.
બંધ કરી દીધું.
ના, ચાલુ છે.
સારું, પંચાવન જણા જોડાઈ ગયા મિત્રો. લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. હાલો ચા પીવા.
હે
દેહાય નહીં, ખાલી હાથો મારીને ઊભા રહીને આ પગે લાગીને હાલતું થઈ જવાનું.
હાલો,
મડ આ હા, દશામાન મંદિર જાય, અહીંથી રામાપીર મંદિરે પગે લાગતા જાય.
અમે રામાપીર મંદિર લાગી આવ્યા.
લાગે ભલે તો હાલ તમને.
હાલે તો રકાબી.
આયા જવું હે અમારે રાજુભાઈ ના આમાં ચોકલેટ, રાજુભાઈ આમાં
હે, તો આ મોટર આવી પડી તો જલ્દી લાગી જાવ જાવ. તો તમારે તાર નથી આવું એમ? આમ નથી આવું કે ભેગું કે નોખા જાવ? હે, કે ગાડી હે તમારે?
આયા જવું.
ના, હા મેં
હા ભલે, તારા માતાજી પગે લાગો, માતાજી પગે લાગો.
હા,
હા, એ મંદિરે ને જઈએ.
આ મૂકવા તો દે.
મંદિરે ના જઈ કે એને વીસ પગલા પડાવવા તો હું ભાગ આ કેવું પપ્પાને ભલે જઈ
ક્યાં? હે,
હા, જાઓ એ રમા, જાઓ જાઓ, હાલો બધા.
હા, એમ કરો. અમે અહીં પગે લાગતા આવી
આમ બે દશામાના મંદિર આવી જતા હો, બધા આવી જવાય. જાઓ જાઓ.
તો તમે નથી આવતા?
ના, હું મેં ખાધું જ નહીં.
તો મમ્મી આવે
હા, તાર મમ્મી આવે.
કેટલીક વાર લાગશે એટલે
હમણાં એ લાવશે, વાર નહીં લાગે. હા,
મારે ગાડી જામવતલી પૂગી ગઈ ગાડી.
કે નહીં?
અમારે આ ટ્રેન.
હા
અર્જુનભાઈ કે કે જરીક વાર ઉપર પગલા કરાવી લો.
હા, એમ કરો, જાઓ પગલા તૈયાર છે થાળી.
આપણા રાણી
મારા ભેગું આટલી લગી રહ્યો તો કેવું લાગશે? હે?
ન્યા જે કબાટમાં હાલ્યું પકડો. આ એક ફોન અત્યારે ફોન લાવી.